હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જો, ઉઠીને ચા નાસ્તો કરીને પાછા ઉપર આવી ગયા. 9 વાગ્યા, નીચે જઈ આજે થોડુંક શૂટ વધારે કરવાનું છે. ફની રીલ્સનું શૂટ છે આજે. કીધું ફટાફટ કામ કરી પછી મળીએ પાછા.
ગુડ મોર્નિંગ. ઉઠી ગયો હો. દરરોજની જેમ આજે એક જ વાગ્યો હે. આને આ શું લગાડ્યું, મહેંદી?
મહેંદી, મહેંદી લગાવી છે, મહેંદી.
તો શૂટ કરવા ટાઈમે પછી?
નાવા જ જાવું ને હમણાં.
એવું છે?
હો.
ઠીક. આજે કેટલા શૂટ કરવાના?
આજે બે બે શૂટ કરવાનું, બે.
તો આ જો, યામીના દોસ્તાર આવી ગયા યામીન ખવડાવવા હાટું. હે યામી, યામી, આ યામલા, હે હે શું કરસ? અય, આ જો, તારે માથામાં રવો લાગ્યો ગાંડી. જો શેડો આવ્યો, જો શેડો આવ્યો. તો ફાઇનલી હવે રેસિપીનું શૂટ પૂરું થઈ ગયું. જો, હવે બધું હકેલવાનું કામ હાલે છે. યામી બેન આવ્યા હતા.
યામી, આ શું ખાસ? તને ભાવે? હે, ચપ્પલ પહેરીને ખાવા બે ગઈ. જો, બહારથી લઈને આવી ને તો મને દઈશ?
મમ્મીને દઈશ? હે?
મને આપીશ?
હા, નાનું નાનું દે.
મોટું નહીં દે? કા મોટામાં જીવ નથી હાલતો એમ.
કોણે લઈ દીધી બેટા? બાએ લઈ દીધી? હે, ખાઈ લે હો, ખાઈ લે.
યામી રહી ચોટલી વારતી હતી. દાદા આઈસ્ક્રીમ લેવા. યામી એક ચોટલી ખાવા માંડી.
કોનું આઈસ્ક્રીમ છે?
ચોટલી નો વારવાતી હતી.
એ ખાધરી બેન.
મસ્ત મસ્ત છે. આ બીજું નહીં, એ પછી ખાઈ લે પેલા.
હજી હું લઈ આવ્યા, જોઈ આવું. મને દઈશ બેન? હે?
લાય, મને લાય.
બાને દઈશ?
દાદા કોના છે?
દાદા કોના હે બેન? લાવો, મારા હાટુ લઈ આવ્યા હે આઈસ્ક્રીમ દાદા.
જીગુના દાદા, તારા નહીં. હયુના દાદા, તારા નહીં.
ચોટલી કેવી હે?
આને તો બેન ખાઈ લે.
આખા ગામને કે મન દે ને બેન આઈસ્ક્રીમ. એ કેવી કતરાઈને જોવે છે. હા, બાય.
બીજું આવશે ને તો
બેન, મને દે ને. કેમ?
હવે ગમે તો મારે નથી.
હું હવે તો ખાતરો ને.
હું નથી.
તો જો વાગ્યા છે 7:15 અને સાંજના રસોઈનો ટાઈમ થઈ ગયો અને આજે રસોઈમાં બનાવવાનું છે ખીચડી ને ગાંઠિયાનું, તીખા ગાંઠિયાનું શાક, કારણ કે આજે સાંજે મોડો નાસ્તો કર્યો હતો ને એટલે કંઈ બહુ ભૂખ જેવું નહોતું, એટલે કીધું સાદું બનાવી. એટલે ચાલો તો હવે બનાવી લઈ, પછી મળીએ. જો જમવાનું થઈ ગયું રેડી, શાક ને ખીચડી, છાશ અને બધાય અમે બેસી ગયા જમવા. યામી બેસી ગઈ છે એના હાથીને લઈને જમવા. હાથીને ખવડાવ્યું તે? આપો, હા આપો, હાથીને આપો કે આલે મમકી. બહુ બહુ છે, ઊભો રે, ગરમ હે હાથી. એમ ઠરી ગયું, ખાઈ લે. કેવી ડાયરેક્ટ ઊંટ મારી. તો ચાલો આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખી. અને હા, આજનો વ્લોગ થોડોક નાનો છે, પણ હવે જે બાકીના દિવસોમાં જે વ્લોગ આવશે ને એ જોવાની તમને બહુ મજા આવશે, કારણ કે બે બે વ્લોગ ભેગા થશે. અહીંનો વ્લોગ એ હશે અને હું જે રોકાવા જવાની હોઉં એટલે ત્યાંથી ને વ્લોગિંગ આવશે, એટલે એ વ્લોગ તમને જોવાની મજા આવશે અને વ્લોગ એ નવા જ મોટા જ બનશે, એટલા માટે વ્લોગમાં બન્યા રહેજો. અને મારે હવે લાઈવ થવાનું હતું એટલે યામીને સુવડાવી દીધી પહેલાં. એ આજે આખો દિવસ સૂતી જ નહોતી, એટલે યામીને પહેલાં સુવડાવી, પછી હું લાઈવ થઈ અને હવે લાઈવ એન્ડ કર્યું ને હવે સૂઈ જાય વહેલા. કાલે સન્ડે છે, પણ લગભગ સન્ડે જેવું કાંઈ છે નહીં, કારણ કે મારે જવાનું છે એટલે સવારમાં રેસીપી શૂટ કરવાની છે, એટલે વહેલું કદાચ વહેલું ઉઠવાનું થશે. હવે રાત્રે મિહિર આવે પછી નક્કી કરી કેવી રીતના શૂટ કરવાનું છે, પછી ખબર પડે કેટલા વાગે ઉઠવાનું, શું કરવાનું. તો ચાલો આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખી. I hope કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ એક કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.